ભુજ ઉતરું ત્યારે જ આ રિનોવેશન થયું ને, બાકી તો આ ક્યાં એટલી દિવાલ બિવાલ બધી કાંઈ હરખી નહોતી.
જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે માંડવી અને અહીંથી આપણે જવાનું છે sonal dham madhada, જે અહીંથી અડધી કલાકનો રસ્તો છે અને આપણે અહીંથી રિક્ષા કરી અને એમાં જવાનું છે ભાઈ. તો આ છે આપણા થર્ટી ડેઝ મંદિર ચેલેન્જનો સત્યાવીસમો વીડિયો. બસ હવે ત્રણ વીડિયો રહ્યા છે, તો ચલો જલ્દી kathda પહોંચીએ અને દર્શન કરીએ સોનલમાના.
માંડવીમાં રહેવાનું મુંદ્રા પ્રોપર.
kathda જવા માટે તમારે યા તો પ્રાઇવેટ પોતાનું વ્હીકલ હોવું જોઈએ યા તો આ રીતના કંઈક તમારે વ્હીકલનું અરેન્જમેન્ટ કરવું પડે, કેમ કે ત્યાં કોઈ એવી ફેસિલિટી નથી, કેમ કે એ ગામડામાં આવ્યું છે અને ખાસું અંદર છે અને સિંગલ પટ્ટી રોડ છે. જો આ ટાઈપનો જ રોડ છે, સિંગલ પટ્ટી, લાસ્ટ સુધી સિંગલ પટ્ટી છે. અને આ જે છે kathda, એ તમે વિજય વિલાસ પેલેસ આવો તો એ જ રસ્તે આવે છે. આ આવી ગયું છે kathda. જો આ સામે રહ્યું એ મંદિર છે અને અહીંથી એક જ એન્ટ્રી છે આપણે આ મંદિરમાં જવા માટે. અને આના પહેલાં હું એકવાર અહીંયા આવી ગયો છું, તો આ અમારું સેકન્ડ ટાઈમ છે અહીંયા. અને મંદિર જો આ રીતના છે કંઈક, મંદિર મસ્ત છે. હા ચલો તો પછી ડાયરેક્ટ અંદર જઈએ અને દર્શન કરીએ સોનલમાના. જો આ હોલ જો કેટલો મોટો છે અને સામે રહી એ મૂર્તિ છે સોનલમાની. ચલો ત્યાં જઈએ. લો ભાઈ, તમે પણ દર્શન કરી લેજો સાથે અને કોમેન્ટમાં જય સોનલમાં લખવાનું ના ભૂલતા. તો આવું છે કાઠડાનું sonal dham. જો તમે કચ્છમાં આવતા હોય ફરવા માટે તો kathda આવવાનું ના ભૂલતા. તમે ભુજ મૂવી જોયું હશે અજય દેવગનવાળું, તો હમણાં લેટેસ્ટમાં આ જે કાઠડાવાળો રસ્તો છે ત્યાં આ એરપોર્ટ આવે છે અને અહીંયા જ એ મૂવી શૂટ થયું હતું.
એટલી દિવાલ બિવાલ બધી કાંઈ હરખી નહોતી.
તો ચલો ભાઈ, આ વિડીયોમાં આટલું જ. જો તમે દર્શન સારી રીતે કર્યા હોય તો વિડીયોને લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી મળશું આપણે ફરી કાલે નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.